પર્યાવરણનું જતન કરવાની જવાબદારી અને વૃક્ષો વાવવાની જવાબદારી એ ભારતના તમામ નાગરિકોની છે. ભારતીય સંસ્કૃતિમાં પર્યાવરણનો અનોખો મહિમા રહ્યો છે. આપણે પ્રકૃતિના સર્વ તત્વોની પૂજા કરીએ છીએ. વૃક્ષો પર્યાવરણ માટે અનિવાર્ય રીતે અગત્યના છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળની કામધેનુ ગૌશાળા પરિસરમાં અરડુસી, ગળો, આંબળા સહિતના ઔષધીય વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. પર્યાવરણના જતન માટે ઉમદા કાર્ય કરવાના હેતુસર વન વિભાગ, એનએસએસ અને વન સ્ટોપ સખી મંડળના સંયુક્ત ઉપક્રમે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. માનવ જીવનની તંદુરસ્તી સાથે ઔષધીય વૃક્ષોનું વિશેષ મહત્વ રહ્યું છે. તેવામાં વિદ્યાર્થીઓને પર્યાવરણ જાળવણી અને ઔષધીય વૃક્ષોના મહત્વ વિશે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ઔષધીય રોપાઓ પાછળનું કે લોકોની જે હેલ્થ છે એ હેલ્થને પણ ઉપયોગી થાય અને પર્યાવરણની શુદ્ધિકરણ પણ થાય, એ હેતુથી આજે ઔષધીય વૃક્ષોનું રોપણ કરવામાં આવેલું છે.
ઔષધીય રોપામાં નગોડ છે, અરડૂસી છે, આંબળા છે, કડવો લીમડો છે, એવા રોપા અત્યારે હાલ આપણે 25 વાવેલા છે. અને અન્ય જગ્યા પણ એ લોકોએ કીધું છે કે અમારી જે જગ્યા છે ગૌશાળાની, ત્યાં તમે અમને ઔષધિ રોપા આપો, જેથી કરીને અમે ઔષધિઓ રોપાનું વાવેતર કરી શકીએ.